મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ તો આજે બાવીસ કેરેટ અને તથા ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જે મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો. તો આગળ વાત કરી લઈએ તો મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર ભયંકર વધારો થઈ રહ્યો છે. તો આજે બજાર ભાવ શું રહ્યા જેની વાત કરી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં સૌપ્રથમ ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો દસ ગ્રામ ચાંદી સાતસો ને પંચાવનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને પચાસમાં અને એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર પાંચસો રૂપિયા. તો આગળ વાત કરીએ ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનાના ભાવ જાણીએ તો એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયા. તો બાવીસ કેરેટ સોનામાં અને ચોવીસ કેરેટ સોનામાં છેલ્લા બે દિવસમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને પાંચ રૂપિયા, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા, જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.